નમસ્કાર મિત્રો, ખૂબ અગત્યના સમાચાર કહી શકાય કે ભરતી ફરી વખત પાટે ચડવા જઈ રહી છે. હવે કદાચ કાલ સવારે કોઈ નવું કોકડું ન આવે તો આમ એક રીતે આનંદના સમાચાર કહેવાય કે ગાડી હાલવાની શરૂઆત થઈ. એટલે ખાસ સૂચના, આમ તો દરેક વ્યક્તિને ખ્યાલ આવી જ ગયો હશે, પણ જો ઇન્ફોર્મેશન ન ખ્યાલ હોય એ હેતુથી આપણે વિડીયો બનાવ્યો છે, થોડી ઇન્ફોર્મેશન આપણે આપી દઈએ. તો અત્યાર સુધી જે મિત્રોએ શાળા પસંદગી કરી હોય, જેને શાળા ફાળવણી થઈ ગઈ હોય, જેને શાળા અલોટ થઈ ગઈ હોય, એ દરેક મિત્રોની અત્યાર સુધીની બધી શાળા ફાળવણી રદ કરવામાં આવે છે. એટલે ખાસ વિનંતી કે તમે અત્યાર સુધી ભલે તમને શાળા ફાળવણી થઈ ગઈ, ત્યાં જઈને હાજર થવા નથી, એ તમારી રદ છે. તારીખ છ થી તારીખ નવ સુધી નવેસરથી શાળા પસંદગી કરવાની છે અને શાળા પસંદગી માટેની બધી જ સૂચનાઓ મુકાઈ ગઈ છે. pml ટુમાં જેનું જેનું નામ છે એ દરેકે દરેક વ્યક્તિ શાળા પસંદગી કરી શકશે. ગ્રાન્ટેડમાં પણ અને સરકારીમાં પણ તમે તમારી પસંદગીની શાળાઓ મૂકી શકશો. પછી કઈ સિલેક્શન થાય, કઈ શાળા ફાળવણી થાય, આગળની સૂચના શું હોય એ પછી આવશે, પણ પહેલાં જે અલોટ થઈ હતી એ બધું રદ છે. એટલે નવેસરથી છે, એટલે ભૂલે ચૂકે તે શાળા પસંદ કરવાનું ભૂલતા નહીં. અને જો સમયસર નવ તારીખ સુધીમાં તમે લોકો શાળા પસંદ નથી કરતા તો તમે શાળા પસંદગીમાંથી, આ ભરતી પ્રક્રિયામાંથી બાકાત થઈ જાઓ છો. અને શાળા પસંદગી સમજી વિચારીને કરવાની છે. શાળા પસંદગી માટે બરાબર ધ્યાનથી શાળા પસંદગી કરવાની છે. એક વખત ધ્યાનથી બધી જ સૂચનાઓ વાંચી જવાની છે. એટલે દરેક ઉમેદવારોને વિનંતી કે દરેક વ્યક્તિ સુધી વિડીયો પહોંચે એવો પ્રયાસ કરવાનો, જેથી કોઈ માહિતીના અભાવથી રહી ના જાય. આમ તો બધા હોશિયાર છે આ બધી બાબતોની અંદર, એટલે લગભગ તો કોઈ ના રહી જાય, પણ છતાં પણ એમ pml ટુમાં જેનું નામ સમાવેશ છે, આમ તો મોટાભાગના નામ સમાવેશ છે જ, તો એ pml ટુની અંદર જેના નામ છે એ બધાને શાળા પસંદગી કરવાનો અધિકાર આપ્યો છે અને શાળા પસંદ કરી શકે છે. સરકારી ઉચ્ચતર માધ્યમિક અને ગ્રાન્ટેડ ઉચ્ચતર માધ્યમિક બંનેનું એક સાથે પસંદગી આપી છે, એટલે સમજી વિચારીને પસંદગી કરવાની છે. ઘણી બધી સૂચનાઓ છે, પણ મુખ્ય મુખ્ય સૂચનાઓ, એક તો પહેલી શાળા ફાળવણી રદ છે, બીજું નવ તારીખ રાત્રે અગિયાર ઓગણસાઠ કલાક સુધી જ છે, એટલે વાટે ન રહેતા કે આપણે નવ તારીખે કરશું, કારણ કે પછી ટેકનિકલ એરર આવે કે શાળા પસંદગી રહી જાય, એટલે એ વાટ નથી જોવાની. જ્યારે તમને તક મળે, જ્યારે તમને સમય મળે ત્યારે તમારે શાળા પસંદગીની ચોઈસ કરી નાખવાની છે. પહેલાં તમે pml વિષય વાઇઝ ડાઉનલોડ કરી લેજો અને એ pml ટુમાં તમારું નામ છે, યસ, તો તમને શાળા પસંદગી મળશે. વેબસાઇટ તો તમને બધાને ખબર છે, લોગિન કરવાનું છે કેન્ડિડેટમાં, એટલે એ બી તમને બધાને જનરલ ખ્યાલ જ છે. અને એવું નથી કે તમે એક બે શાળા જ પસંદ કરી શકશો, અમર્યાદિત શાળાઓ પહેલાં જેમ હતું એમ પસંદ કરી શકશો, બરોબર છે. હા, ઓનલાઈન પસંદગી કરવા માટે ખાસ કરીને તમને જે લોગિન કર્યા પછી એક બોક્સ આવશે, એમાં તમે અગાઉ સરકારી શાળામાં કોઈમાં નોકરી કરો છો, નિયમિત શિક્ષકથી ફરજ બજાવો છો, અથવા તમે બીજું ફોર્મ ક્યાં ભરેલું છે સરકારી માધ્યમિકમાં કે બિન સરકારીમાં, એ બધા ડિટેલ આપીને પછી તમે ક્લિયર કરીને આગળ વધી શકો છો. બીજો ઓપ્શન તમને તમારી કેટેગરી માટે મળે છે. એ કેટેગરીમાં કોઈ પણ એક વિકલ્પ પસંદ કરવાનો છે કે કેટેગરીના લાભ સાથે શાળા પસંદગી કરવા ઈચ્છું છું તો તમને બંને મળશે, કેટેગરીની પણ અને તમારે જનરલ પણ. અને કેટેગરીમાં જ અને કેટેગરી સિવાય જનરલમાં, આ બંનેમાં મળશે. પણ તમે એમ કહો છો કે મારે કેટેગરીનો લાભ જોતો નથી, તો તમને જનરલમાં મળશે. હવે તમારે શું કરવું, શું ન કરવું, તમારે શું વિચારવું, શું ન વિચારવું, એ તમારો પ્રશ્ન છે. બરોબર છે? એ તમારી ચોઈસ છે, તમારો પ્રશ્ન છે, તમારા મિત્રોનું, તમારા ભાઈઓનું, તમારે શું કરવું, શું ન કરવું એ પ્રશ્ન તમારો છે, એમાં હું કહી શકું નહીં. સ્કૂલ સિલેક્શન આ બાજુ જિલ્લાઓ આપ્યા છે, જિલ્લા પસંદ કરશો એટલે એમાંની સ્કૂલ ખુલશે. સ્કૂલ ખુલ્યા પછી તમે એને જમણી સાઈડ જે છે એ સ્કૂલને તમારા ક્રમ મુજબ ગોઠવી શકશો, રીસેટ કરી શકશો, ફરીથી ગોઠવી શકશો, ફરીથી પાછું જોઈ શકશો અને ફરીથી પાછી નવેસરથી પસંદગી કરવી હોય, મન બદલાઈ ગયું હોય તો આ આપણે લેવું છે ના નથી લેવું, તો એ કરી શકશો. બરોબર છે? બધી સિસ્ટમ જે પહેલાં હતી એના જેવી પસંદગી ક્રમ છે, પણ પસંદગી બરાબર જોઈ સમજી વિચારીને આપજો. અને સેવ એન્ડ કન્ફર્મ બટન ઉપર ક્લિક કર્યા પછી જ તમારી અરજી સેવ થશે અને પછી જ કન્ફર્મ થશે. ઓટીપી આવે એ નાખ્યા પછી જ તમારી અરજી માન્ય ગણાશે, ત્યાં સુધી નહીં. એટલે છેલ્લે સેવ એન્ડ કન્ફર્મ આપવાનું ભૂલવાનું નથી. અને હવે આ ભરતી પ્રક્રિયા પાટે ચડે અને ઝડપથી પૂરી થાય અને બધાની જે અરમાનો છે શિક્ષકની નોકરી કરવાના એવી પૂરા થાય એવી આપણે આશા રાખીએ છીએ. એટલે તમે વહેલાસર વેબસાઇટ ચેક કરી લેજો, લોગિન કરી લેજો, pml ટુમાં તમારું નામ છે કે નહીં એ ચેક કરી લેજો. એ ચેક કર્યા બાદ શાળા પસંદગી જ્યારે પણ તમને તક મળે એક બે દિવસની અંદર ત્યારે શાળા પસંદગી કરી લેજો. બરોબર છે? સેવ એન્ડ કન્ફર્મ કરજો, ઓટીપી નાખજો, જરૂર પડે તો ફરીવાર એ પાછું પીડીએફ તમે ડાઉનલોડ કરી શકો છો. તમે કઈ કઈ શાળાઓને કરી જ લેવાની છે ડાઉનલોડ. બરોબર છે? હા, અને આટલી વસ્તુનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. ફરીવાર શાળા રીસેટ કરવી હોય તો એ પણ ઓપ્શન છે કે રીસેટ કરીને ફરીવાર તમે પસંદગી કરી શકો છો. પણ હા, છેલ્લી તારીખ છે નવ તારીખ, હાલ એ તારીખ આપેલી છે, પછી જો વધઘટ થાય તો આપણને કશું ખબર નથી. બરોબર છે? આટલી સૂચનાઓ ખાસ તમારા માટે છે અને આ સૂચનાનું પાલન કરીને ભરતી પ્રક્રિયામાં સહયોગ આપો. બાકી તમારા જે પ્રશ્નો હોય, જે રજૂઆત હોય તો તમે યોગ્ય જગ્યાએ કરી શકો છો. આ ફક્ત માહિતી માટે વિડીયો છે, એટલે આમાં બીજી અધર કમેન્ટ કોઈ એવી ના કરવી કે ભાઈ તમે આ મુદ્દો નથી લેતા, ફલાણો મુદ્દો નથી લેતા, ઢીકડો મુદ્દો નથી લેતા. આ મુદ્દા માટેની કોઈ વાત છે નહીં. આપણને એમ લાગતું હતું કે ભરતી પ્રક્રિયા ડિલે થઈ રહી છે, ભરતી પ્રક્રિયા અટવાઈને ઊભી છે, એટલે આપણે એક ચેતવણી રૂપ વાત કરી હતી કે આપણે સૌ ગાંધીનગર જઈશું અને આપણી રજૂઆત કરશું, પરંતુ અપડેટ આવી ગઈ છે એટલે હવે ગાંધીનગર જવાની જરૂર મને લાગતી નથી. અને જો કદાચ હજી અપડેટમાં કદાચ આમ તેમ થાય, બરોબર છે, તો આપણે ગાંધીનગરનું વિચારી શકીએ. પણ વિભાગે નિર્ણય લીધો છે અને વિભાગે નિર્ણય કરીને ખૂબ સરસ મજાની જે પ્રક્રિયા કરવાની હોય એ પ્રક્રિયાનું ઝડપથી આપણને અપડેટ આપી દીધું છે. એટલે એ અપડેટ પ્રમાણે ચાલીને તમને જો યોગ્ય લાગતું હોય તો ઠીક છે, ન યોગ્ય લાગતું હોય તો તમારી રીતે તમે એ સોર્ટ આઉટ કરી શકો છો.
અન્ય રીતે આપણે પ્રયાસ કરીને ભરતી પ્રક્રિયાને આગળ વધારીએ. એટલે હાલ આપણે ગાંધીનગર જવાની કોઈ હવે મને જરૂરિયાત લાગતી નથી. એટલે આપણે જે કીધું હતું કે બે દિવસની અંદર જો અપડેટ ન આવે તો ગાંધીનગર જઈશું, એ હવે જઈશું નહીં. બાકી બધા જ ભરતી પ્રક્રિયામાં સહયોગ આપો. જેનું pml ટુની અંદર નામ આવ્યું છે બધાને ખૂબ ખૂબ અભિનંદન. અને સારી રીતે શાળા પસંદગી થાય, દરેકને લાભ મળે, એક વન બાય વન રાઉન્ડ આવે અને એ રાઉન્ડની અંદર દરેકનો નંબર લાગી જાય. ઝડપથી માધ્યમિકનું આવે, ઝડપથી છ થી આઠનું આવે, એકથી પાંચનું પણ હું તો એમ કહું છું જો ક્રમિક થતું હોય એકથી પાંચનું તો એ પણ કરે તો આનંદની વાત છે. અને આમ તો હવે થોડુંક પહેલાં જો આ લોકો લઈ લે ઉચ્ચતર માધ્યમિકમાં શાળા અલોટ થઈ જાય તો એ લોકો એકથી પાંચમાં ન લે તો એકથી પાંચવાળાને પણ ફાયદો થાય. ઉચ્ચતર હું ઉચ્ચતર માધ્યમિકવાળા માધ્યમિકમાં ન લે, માધ્યમિકવાળા છથી આઠમાં ન લે, છથી આઠવાળા એકથી પાંચમાં ન લે, તો ઓછા મેરિટવાળા ઉમેદવારો પણ લાગી શકે. એ હવે આપણા સમજણનો વિષય છે. આમાં આપણે કોઈને ફોર્સ કંઈ ના કરી શકીએ, કંઈ ના કરી શકીએ. સમજણ આપી શકીએ કે ભાઈ તમે એક જગ્યાએ લીધું છે ઉચ્ચતરમાં તો માધ્યમિકમાં ન લેતા સ્વેચ્છાએ. પછી આગળ કેવી સૂચના આવે, શું સૂચના આવે તો આગળ સૂચનાઓ નવી આવે પછી આપણને ખબર પડે. પણ મિત્રો ખાસ આટલી બાબતો ધ્યાનમાં રાખીને ખાસ વિનંતી, દરેક વ્યક્તિ શાળા પસંદગી બહુ કાળજીપૂર્વક કરજો, સમયસર કરી નાખજો, સેવ એન્ડ કન્ફર્મ આપી દેજો. શાળાઓ તમારા ક્રમ મુજબ જે તમારે પહેલી ચોઈસ, બીજી ચોઈસ, ત્રીજી ચોઈસ, ચોથી ચોઈસ છે એ રીતે તમે ચોઈસ મૂકજો. ભરતી પ્રક્રિયા વ્યવસ્થિત ચાલે એટલા માટે જે સાથ સહકાર સહયોગ તમારાથી આપી શકાય એ સાથ સહકાર સહયોગ આપશો. આપણને જે અપડેટની રાહ હતી એ અપડેટ હવે આપી દીધી છે. બાકી તમને જે કોઈ પ્રશ્ન હોય આગળ તો આપ જઈ શકો છો, માહિતી મેળવી શકો છો. જરૂર પડે ને મારી પાસે જો કંઈ અપડેટ આવે તો એ હું આપતો રહીશ, જેટલી માહિતી મળે એટલી, અને તમને મળે એટલી જ માહિતી મને મળે છે. હું કાંઈ અંદર ખાનેથી કાંઈ લાવતો નથી, મારી પાસે બીજે કાંઈ માહિતી આવતી નથી. ગ્રુપમાં જે માહિતી આવે આપણે રજૂ કરીએ છીએ, ઉમેદવારો સુધી પહોંચાડવાનો પ્રયાસ કરીએ છીએ. બાકી સારામાં સારી શાળા પસંદગી થાય અને ઝડપથી આનું નિરાકરણ આવે એવી આશા સાથે દરેક ઉમેદવારોનો ખૂબ ખૂબ ધન્યવાદ અત્યાર સુધી જોડાઈ રહેવા બદલ. ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.